નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગે 29 તારીખના રોજ ગુજરાતના 14 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ થાય છે અને કયા કયા વિસ્તારોને સાવચેત રહેવાની જરૂર છે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ગુજરાતમાં અત્યારે મેઘો મહેરબાન થયો હતો. અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે ત્યારે હવામાન વિભાગે દાહોદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે 14 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે દાહોદમાં વરસાદ ભૂકા બોલાવી શકે છે. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આજે મંગળવારના દિવસે દાહોદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે દાહોદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે 29 જુલાઈ 2025 માટે 14 જિલ્લાઓ માટે અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અમદાવાદના 7 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે મંગળવારે અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદમાં ભારે વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.